હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો, એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. બાપા સીતારામ. મિત્રો, વાગી ગયા છે સવા છ અને આપણે નીકળી ગયા છીએ volleyball રમવા. અને આજે પણ વાતાવરણ બહુ સરસ છે, volleyball રમવાની મજા આવે એવું છે. સવાર સવારનું વાતાવરણ ને સવાર સવારમાં ઉઠીને નીકળવું એ અઘરું છે, પણ ખૂબ મજા આવે છે volleyball રમવાની. તમે જુઓ જ છો મારા બ્લોગમાં. અને આજ તો મારા મિત્રને બી કાંઈ દો બા, good morning.
Good morning.
Good morning. હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સરસ સરસ. આજ રસ્તામાં મળી ગયા છે અને એ ચાલતા જ જાય છે રોજ સવારે ત્યાં મેદાન સુધી. આજ મળી ગયા ત્યાં બેસાડી લીધા છે. હવે જઈશું ઇન્દુબા, ચાલો તાર. જો મિત્રો, સવાર સવારનો વ્યૂ શાંત અને રમણીય, અને એમાંય પાછો અત્યારે ચોમાસાનો વ્યૂ. અને અમારે આ વિસ્તારમાં ગમે એવો વરસાદ પડે, ચોમાસું આવે તો નામય મચ્છરનો ઉપદ્રવ નથી, મચ્છર નામય નહીં. અત્યારે પણ જો તમારે ધાબામાં સૂવું હોય તો સૂઈ શકાય, જો વરસાદ ના હોય તો. ફળિયામાં સૂવું હોય તો સૂઈ શકાય, મચ્છર નામય નહીં. એટલે એ બાબતની શાંતિ ખૂબ છે. કાંઈ દુબા અચૂક ને ભાઈ ભાઈ ઇન્દુબા, અમારે ઇન્દુબા ઇંગ્લિશ સાથે ગ્રેજ્યુએટ થયેલા,
હા, એબ્સોલ્યુટલી રાઈટ. ના ના, એસવાય બીકોમ.
એસવાય બીકોમ
આજની દિશામાં તમે મને ગાઈડલાઈન કરો ને તો ઘરે પાંચ છોકરાનું મારે શરૂ કરવું છે. મારો એ વિચાર કીધું ને મનમાં થાય છે.
ટ્યુશનનું.
ઇંગ્લિશ વિચાર અમલમાં મૂકવો છે.
મિત્રો, ઘણાય વિદ્યાર્થીઓ, ઘણાય વ્યક્તિઓ એવા છે કે જેને એજ્યુકેશન પ્રાપ્ત કર્યું હોય, ડિગ્રી પ્રાપ્ત કરી હોય, છતાંય એમને કોઈ સર્વિસ જોબ ના કરતા હોય. એમાંના અમારે ઇન્દુબા છે, ડિગ્રી તો છે એમની પાસે, પણ નસીબ એ સાથ ના આપ્યો. અને બરાબર ને ઇન્દુબા?
હા, બરોબર, તમે કહો છો.
વ્યક્તિગત બહુ સારા વ્યક્તિ છે અને ભોળા વ્યક્તિ છે. તો મળવી મિત્રો મેદાને જઈને. ગુડ મોર્નિંગ વેદાંત, કેવું રસભાઈ રમવામાં? હે લઝીઝ. ગુડ મોર્નિંગ લવજીભાઈ. એ લવજીભાઈ, ગુડ મોર્નિંગ. કેમ નરેશભાઈ અત્યારે અત્યારમાં થાકી ગયા છે?
ઠીક ઠીક, માટીનો આનંદ લ્યો, રેતીનો રેતીનો આનંદ લેશે નરેશભાઈ. દાદા સૂટ બૂટમાં આવ્યા છે પણ વેર વિખેર કરી નાખવાના આજે. ગુડ મોર્નિંગ ડૉક્ટર સાહેબ. જો મિત્રો, અમે અમે અમારા ખેલાડીઓમાં એક ડૉક્ટર સાહેબ રાખવી છીએ, એક વકીલ છે, પછી ફોરેસ્ટમાં છે, પછી એક પોલીસ વિભાગમાં છે. એટલે દરેક વિભાગમાંથી એક એક ને ખેલાડી બનાવી દીધા છે.
મામલતદાર ઓફિસમાં એક.
મામલતદાર ઓફિસમાંથી એક છે, હા, પાણી પુરવઠામાંથી ઇન્દુભા છે.
એ વિભાગમાંથી હિન્દુ પાસે.
એટલે દરેક વિભાગમાંથી અમે ખેલાડી રાખવી છીએ, કારણ કે ગમે ઓફિસમાં જરૂર પડે તો પહોંચી જવાનું, આપણું કામ થઈ જાય.
એટલે હજી પોણા આઠ થયા, ક્યાં જવું અમારે અત્યારમાં? પોણા આઠે ક્યાં જવું? અત્યારે વહેલા બોલાવીને પછી જવાનું ક્યાં અમારે?
ગેમ થઈ જાય પૂરી, ખૂબ મજા આવી, પરસ્યો પરસ્યો થઈ ગયા. આ ઇક્વલ થયું છે ને હારજીતમાં, બસ તો વાંધો નહીં, નકર ગ્રુપમાં મેસેજ આવ્યા કરશે. વાહ સિક્કા, બહુ શોટું મારી હો ભાઈ આજ.
Harmony and spirit of play combination between the all player.
વાહ વાહ વાહ, સરસ ઇન્દુભાઈ, તમને કેવું રહ્યું આજે?
All player try one the best and one team will be will be one, but uh, one must consider one play.
વાહ વાહ, મજા આવી ને તમને આજ રમવાની? હેલો મિત્રો, મિત્રો વાગી ગયા સાડા નવ અને આપણે volleyball રમીને ઘરે આવીને એકદમ નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ અને મજા આવી જાય છે રમવાની. રમીએ એટલે ભૂખ એવી લાગે છે અને સાડા નવ થઈ ગયા છે અને જમવાનું થઈ ગયું છે તૈયાર. હેલો, શું હાલે છે? Okay, mobile. તો જમવાનું થઈ ગયું તૈયાર અને જમવામાં બનાવ્યું છે આજ ગવાર બટેકાનું શાક છે, અથાણું, રોટલી, છાશ છે, ડુંગળી છે, સરસ મજાનું છે. ગરમ ગરમ જમી લેવી, પછી મળું મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા સાડા નવ ને હવે આપણે જમી બમીને એકદમ તૈયાર થઈ ગયા છીએ સ્કૂલે જવા માટે. તો હવે નરેશભાઈનો ફોન આવી ગયો છે તો સ્કૂલે જવા નીકળવી છીએ હવે. તો એટલે મહર્ષિ, હું તને એક વાત કહેવાનો હતો એ ભૂલી ગયો. પપ્પુ કાકા અને રવિ કાકા બે ગાડી લેશે આ રવિવાર સાતમી તારીખે.
કઈ ગાડી?
એ પપ્પુ કાકા લેશે ફ્રોન્ક્સ. ફ્રોન્ક્સ કે શું કઈ આવે છે?
ફ્રોન્ક્સ એવી.
મારુતિની.
આ નેક્સ નેક્સાની આવે છે ને, અને રવિ કાકા બલેનો લેશે રવિવારે, બરાબર?
હા, ઈ બલેનો. વાહ ભાઈ વાહ.
આપણે છોડાવવા જવું નહીં પડે ને?
ના ના, આપડે છે બહાર પડી છે.
એ એને એમની ગાડી છોડાવવા એ તો છોડી લે છે નહીં?
છોડી લઈશ.
ઠીક ઠીક. ગાડી કેવી આવે? બી બે હેરી, ઠીક.
હારી હારી.
અને જૂની બે આપી દીધી, બેન જૂની હતી ને એ આપી દીધી.
હમ. કેટલામાં?
કંઈક પપ્પુ કાકાવાળી ગઈ બે અને પંચોતેરમાં, એમાં કંઈક રવિ કાકાવાળી પાંચ લાખ ઉપર કંઈક જઈશ, બરાબર ને?
સારું સારું. પપ્પુ કાકાની જરૂર હતી વેચવાની,
સેલેરી ને. હા, તો મારા કાકાના દીકરા ભાઈ છે બી, એ રવિવારે ગાડી લેશે.
નકર હજી ઓછા આવે.
તો હવે તેથી પાછું એમનો ફોન તો આવશે તે તમને બતાવીશ મિત્રો, બ્લોગમાં બન્યા રહી ગયો. તમારે કંઈ કહેવું છે? હા, ચાલો મિત્રો નીકળવી. હેલો મિત્રો, મિત્રો આવી ગયા છીએ સ્કૂલેથી ઘરે અને હવે મારા વાઈફે સરસ મજાનો ચા નાસ્તો તૈયાર જ રાખ્યો. તો આ આવતા મેં જ તે ખબર પડી જાય કે સવારે સાડા નવે જમીન ગયા હોય એટલે ભૂખ લાગી હોય તો કરી લઈ નાસ્તો. હાલ તાર કરવાનો છે
મેં કરી લીધો.
એવું? તમારે તો ઘરે બેઠા પછી વહેલા જ કરી લ્યો ને. તો થઈ ગયો તૈયાર નાસ્તો અને નાસ્તામાં છે ચા ને ખાખરા ને બિસ્કીટ ને એવું છે, તો કરી લેવી નાસ્તો મિત્રો. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા સાત ને હું આવી ગયો ધાબા પર. અત્યારે વાતાવરણ ખૂબ સરસ મજાનું હતું તો મેં કીધું ધાબા પર જવી, ઘડીક મજા આવે. આ વાતાવરણમાં માઇન્ડ ફ્રેશ થઈ જાય, એકદમ પ્રફુલ્લિત થઈ જાય. જુઓ મિત્રો, આ છે અમારા ફૂલવાડી વિસ્તાર. આમ જોવા જેવી તો સોસાયટી નથી આ, પણ ગામડા જેવું જ છે. પહેલાં બસ સ્ટેન્ડની પાછળનો એરિયા છે અને આ ફ્લેટ બન્યા છે, એની બાજુમાં પાણીની ટાંકી છે, બાજુમાં ટાવર છે. મકાનો બધા એ બાજુ બાજુમાં સરસ સરસ મજાના છે ને વાતાવરણ એકદમ સરસ મજાનું, પવન એકદમ ઠંડો ઠંડો આવે છે. જો આ જુઓ તો વાહ, શું વાત છે. તો લવ મિત્રો આનંદ વાતાવરણનો, મળું તમને પછી.